આ પંકજભાઈ આજે સાકર વર્ષા કેવો મહિમા કેટલો પબ્લિક ભક્તો અહીંયા આગળ આવતા હોય છે અને મેળો પણ થતો હોય છે શું છે સમગ્ર આજે સંતરામ મંદિરનો પવિત્ર એકસો ને સમાધિ મહોત્સવ છે અને આ સમાધિ મહોત્સવ એટલે સંતરામ મંદિરના ભક્તો માટે સૌ મોટ સૌથી મોટો તહેવાર ગણાય અને આ તહેવાર માટે લોકો દેશ વિદેશથી અહીં નડિયાદની અંદર આવતા હોય છે સંતરામ મંદિરે આવતા હોય છે અને હમણાં એક જ કલાકની અંદર સમગ્ર મંદિરની અંદર ચારે બાજુ તમને પ પબ્લિક પબ્લિક જ દેખાશે એટલે સંતરામ મંદિરના ભક્તો અહીંયા આગળ જે એમને શ્રદ્ધા છે એ શ્રદ્ધાપૂર્વક આ સમાધિ મહોત્સવને ઉજવતા હોય છે અને અહીંયા રામ મહારાજ તરફથી સાકર કરવામાં આવશે અને સાકર વર્ષા નિમિત્તે બધી ગાદીના સંતો અહીંયા પધારશે અને સાથે સાથે એ પણ સાકર વર્ષાની અંદર ભાગ લેશે સાકર ઉછાળવામાં આવશે લોકો સાકરને ઝીલશે અને ઝીલ્યા બાદ ભક્તો પોતાના પ્રસાદ તરીકે ઘરે લઈ જશે અને પોતે પ્રસાદ તરીકે લેશે તો આ સંતરામ મંદિરનો આ તહેવાર આપણા માટે ખૂબ મહત્વનો તહેવાર મેળો પણ ત્રણ દિવસનો અહીંયા કરવામાં આવતો હોય છે મહત્વ છે ખાસ કરીને અહીંયા બહારથી ગામડાઓમાંથી પણ લોકો આવતા હોય છે અને ત્રણથી સાત દિવસનો મેળો હોય છે ને કેટલાય સ્ટોલ નાખવામાં આવતા હોય છે અને આ સ્ટોલની અંદર આખા ગુજરાતમાંથી લોકો પોતાની વસ્તુઓ વેચવા માટે અહીંયા આવતા હોય છે અને વેચીને આખા વર્ષ દરમિયાન એમનું ગુજરાન ચાલે એટલું આ મેળામાંથી એ લોકો કમાઈને લઈને જતા હોય છે એટલે આ રોજગારી માટે પણ ખૂબ મોટો અવસર છે તથા છોકરાઓ માટે ચકડોળથી માંડીને અનેક વિવિધ અહીંયા ગેમો હોય છે એમાં પણ છોકરાઓ મનોરંજન કરતા હોય છે મહાસદ પૂર્ણિમા જે શું છે એકસો ચોરાણું વર્ષ પહેલા શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને જીવિત સમાધિ જે લીધી એના પ્રતિકરૂપે દર વર્ષે મહારસુદ પૂનમે વર્તમાન મન જે કોઈ હોય એ શ્રી સંતરામ મહારાજની એક જ વખત આરતી ઉતારે છે અને આ પ્રસંગે દેશ વિદેશથી અનેક ભક્તો બતાવ આ પ્રસંગે ગુજરાત ગુજરાત બહારના અનેક સંતોએ આવતા હોય છે અને ત્રણ દિવસ મેળાનો પ્રારંભ એ પણ સંતરામ મંદિરથી કિલો સાકર પતરું એ ઉછાળવામાં આવશે અને સાકર પતરું લોકો એ પ્રસાદ લૂટીને જમ્ય બનતા હોય છે મેળા વિશે શું શ્રી સંગ્રામના મેળા વિશે ત્રણ દિવસનો મેળો છે અને એ દિવસો દરમિયાન નગર નડિયાદ અને આ કોજ લોકો એ આવતા હોય છે